દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો. નફટ લોકો છે. આમની હમણાં બે વર્ષના બાળક સાથે આવી આવી જઘન્ય ઘટના બની છે અને ગુનો દાખલ કરવા માટે લાડિયા વેડા કરે છે કે કરીએ છીએ, કરી દીધી હોત, થઈ ગઈ હોત, હજુ એફઆઈઆર થઈ નથી. કયા રાજકીય દબાણ હેઠળ ને કોના હેઠળ કામ કરે છે? બાર તારીખે, આજથી થોડા દિવસ પહેલા, જ્યારે રેલવેમાં ઢાંકણું ખુલ્લું હતું ત્યારે એકસો પાંચ સાપરાધ મનુષ્ય વધ મુજબ રેલવે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તો અમરોલી પોલીસને શું કઈ અલગ કાયદો આવે? એક સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ છે, જેનું બાળક છે એ અત્યારે પોસ્ટમોર્ટમ રૂમની અંદર ડેડ બોડી સ્વરૂપે પડ્યું છે અને એનો ગુનો દાખલ નથી કરી રહ્યા. શરમથી ડૂબી મરવું જોઈએ. આપણા બાળકો શું આગમાં જલાઈને, પાણીમાં ડૂબીને, ગટરમાં પડીને મરવા માટે જ આપણા બાળકો જન્મે છે? પણ મને લાગે છે સુરતની જનતા અત્યારે નહીં જાગે, કેમ કે કેદાર હતો ને આપણો બાળક, આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું, એફઆઈઆર નોંધવા માટે તમારે અલગથી નારા લગાવવા પડશે કે એફઆઈઆર દાખલ કરો, અમને ન્યાય આપો. આ નારાઓ લગાવીને તમે હડતાલ ઉપર પલોઠી વાળી જમીન ઉપર બેસીને નારા લગાવશો ને તો એ તમારો ખાલી ગુનો દાખલ થશે. પેલા સાયન્ટિફિક, પેલા ફરિયાદ થાય, પેલા પછી એડી બને ને એક્સિડન્ટ. વરિયાવ મુકામે એક દુઃખદ ઘટના બની. પુત્ર કેદાર જે માત્ર બે વર્ષનું જીવન જીવ્યો, ઓપન ડ્રેનેજમાં પાલિકાની ભૂલે એમના જીવની આહુતિ ગઈ. એ ઘટના બાબતે સિસ્ટમની નફટાઈ જોજો મિત્રો. હજુ એક કલાક પહેલા મને પુત્ર કેદારના પિતાજીનો ફોન આવ્યો કે મારા બાળકનું આ રીતે અવસાન થયું છે, પાલિકાની ગંભીર ભૂલના કારણે અવસાન થયું છે અને હાલ સ્વીમેર હોસ્પિટલની અંદર મને પુત્ર કેદારની ડેડ બોડી એક્સેપ્ટ કરી, પોસ્ટમોર્ટમમાં સાઇન કરી અને કોઈ પણ પ્રકારનો ગુનો નોંધ્યા વગર એક્સિડન્ટ કેસ બનાવવા માટે દબાણ કરવામાં આવે છે. મારા કાયદેસરની એફઆઈઆર લેવામાં નથી આવતી. આ સિસ્ટમની નફટાઈ છે. મારામાં ફોન આવ્યો, હાલ હું જઈ રહ્યો છું સ્વીમેર પુત્ર કેદારના પિતાજી પાસે. ન્યાયની લડતમાં આપણે એની સાથે છીએ, પરંતુ અહીંયા મને ઘણા બધા એક પ્રશ્નો થાય છે, આપણી સમક્ષ મારે એ રજૂ કરવા છે કે કથિત સુરત શહેર જે કથિત સ્માર્ટ સ્માર્ટ સિટી છે અને આ સ્માર્ટ સિટીની અંદર જો તમે નો પાર્કિંગમાં ગાડી મૂકો તો એ પાંચ મિનિટની અંદર ટો થઈ જશે.
ઝીરો દબાણની અંદર જે લારી ગલ્લાઓ ચાલે એમાં એક થી પાંચ તારીખની અંદર તમામ મનપાના કર્મચારીઓ હપ્તા ઉઘરાવવા આવી જાય. એમાં કોઈને ટાઈમ લિમિટ ન જોઈએ, કોઈને ફોન ના કરવો પડે. હપ્તા લેવા હોય એટલે એક થી પાંચ તારીખમાં એન્ટ્રી થઈ જાય મનપાના કર્મચારીઓની. પણ જો કોઈ જગ્યાએ ગટરનું ઢાંકણું નથી, ઢાંકણું ખુલ્લું છે અને એ બાબતે જો કોઈ વ્યક્તિ ફરિયાદ કરે દસ દસ દિવસ સુધી, તો એ ઢાંકણાને બંધ કરવા માટે એક પણ મનપાનો કર્મચારી એ કસ્તી સુદ્ધા લેતો નથી. અને આવી બેદરકારીને કારણે એક બાળકનો ભોગ લેવાય છે. કહેવાય ને કે ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ ટેક્સ પે કરતું હોય ને મનપામાં, મહાનગરપાલિકાઓમાં, તો સુરત શહેર છે. પાણી ટેક્સ, ગટરનો tax, property tax, professional tax, G S T. અરે આપણે જે ચડ્ડી પહેરીએ ને એ લોકો એ વસ્તુ ઉપર પણ આ લોકો ટેક્સ નથી મૂકતા. એટલો ટેક્સ ચૂકવવા છતાં આપણને શું મળે છે? તો કે ટીઆરપી દુર્ઘટના, તક્ષશિલા અગ્નિ હોનારત, હરણી બોટકાંડ અને અત્યારે ગટરના ગટરની અંદર પડી પડી અને આપણા બાળકો મૃત્યુ પામશે. આપણા બાળકો શું આગમાં જલાઈને, પાણીમાં ડૂબીને, ગટરમાં પડીને મરવા માટે જ આપણા બાળકો જન્મે છે? પણ મને લાગે છે સુરતની જનતા અત્યારે નહીં જાગે. કેમ કે કેદાર હતો ને, આપણો બાળક, આપણો કાનો, આપણી રાધિકા થોડી છે. જો આપણે અવાજ ઉઠાવશું, જો આપણે જાગૃત થશું. અને હમણાં એક કોઈક ડફળનો મેં વિડીયો જોયો હજુ દસ મિનિટ પહેલા કે ત્રેવીસ કલાક બાદ ડેડ બોડી મળી ગઈ છે અને આપણને સફળતા મળી છે. અલા મૂર્ખાઓ, સિસ્ટમ સંભાળાતી નથી તો રાજીનામા આપી દો. સફળતા કોને કહેવાય? કે આવી દુર્ઘટનાઓ ના બને, ગટરના ઢાંકણા ન હોય, એક કલાકમાં ગટરનું ઢાંકણું લાગી જાય અને હરેક વ્યક્તિના સ્વાસ્થ્ય અને હરેક વ્યક્તિઓને અકસ્માતો ના નડે એવી વ્યવસ્થા ઊભી કરવી ને એને સફળતા કહેવાય. ડેડ બોડી ગોતવી એને સફળતા ના કહેવાય. આવા ડફોળોને આપણે સિસ્ટમની અંદર બેસાડ્યા છે. અને હજુ સિસ્ટમની ક્રૂરતા જોજો કે એક બાપ જે રડી રહ્યો છે, જેના બે વર્ષના દીકરાનું, કે જેને હજી આખી દુનિયા જોઈ નથી મૂળ, એ વ્યક્તિનું એક ક્રૂર મોત થાય છે ગટરની અંદર પડીને, અને એ વ્યક્તિને હોસ્પિટલમાં આક્રંદ કરવાનો વારો આવે છે, પોલીસ સામે એ આક્રંદ કરે છે અને ડફોળ સિસ્ટમના હજામત કરવા વાળા પોલીસ વાળા એ ગુનો નથી નોંધતા. બેદરકારીનો જે કાયદેસરનો ગુનો બને છે, જે તે અધિકારીઓ જેને પણ આની બેદરકારી હોય એમાં કાયદેસરની એફઆઈઆર થવી જોઈએ, એ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને દાખલારૂપ કામગીરી છે એ સિસ્ટમને કરવી.
અહીંયા આગળ આવતો રે. યોગેશ, સારો, તમે ત્યાં બેસો. બસ. અવાજ હું આપે ને? હા હા. ભાઈ, એક મિનિટ પાછળ.
ત્યારના શું રમાડે તમને? કેટલો સમય થયો અહીંયા શું એના સ્વીમેર? ત્રણ કલાક થઈ ગયો ને.
નહીં નહીં નહીં, કોની?
હા, પીએમ માં પેલા સાઈન થાય, પેલા ફરિયાદ થાય, પેલા પછી એડી બને ને એક્સિડન્ટ ડેથ. કોઈ ફરિયાદ સાંભળ્યો કોઈ વ્યક્તિ જ નથી અહીંયા. અનાર સાહેબને ફોન કર્યો પણ રિસીવ, તમે જ છો ને મારે તો ફોન ફોન તો રિસીવ કરી લો એટલીસ્ટ. આ ફરિયાદીના વકીલ તરીકે આવે છો, અમની ફરિયાદ કેમ નથી નોંધાતી?
નથી ભાઈ, તમારે એમની ફરિયાદે લેવાની છે. એમની વાત કરી લીધી મેં, તમારી ફરિયાદી દાખલ કરવાની છે. મેં પીએમ અત્યારે પીએમ પતી ગયું હોત, એ લોકો બાળકને લઈને જતા રહ્યા હોત. અને અરે પણ શું કરવા એડી કર્યું છે?
તો એમને ડર લાગે ને પીએમ પછી તમે એડી કરી દેશો તો
ફરિયાદ જ દાખલ કરવી છે, શું વાત છે?
ના ના, સહયોગ સહયોગ છે,
તો તો
તમારું શું કહેવું છે?
સહયોગ
મેં ક્યારે એવું કીધું કે
હા,
નહીં નહીં,
ભાઈ હું આવું કરીશ, એડી કરીશ, અથવા તો ક્યાંય તમે સહી કરી દો, હું તમને છુપાયા વગર કરીશ, એવું ક્યાંય પણ આમાંથી ઓન કહી દે. ચલો, કોઈ કોઈને એવું લાગ્યું ભાઈ આમાંથી કે મેં આ વસ્તુ છુપાયું છે અથવા તો મેં
કોઈને એવું લાગ્યું? કોઈને એવું લાગ્યું તો પછી
એમના પિતાજીનો મારી પર ફોન આવ્યો કલાક પહેલા, મારી પાસે રેકોર્ડિંગ, ધ્રુસકે ધ્રુસકે રડ્યા કે પોલીસ મારો ગુનો નોંધતી નથી, તે જ હું આવ્યો, બાકી મને કોઈ શોખ નથી.
તમને, હા હા બરાબર વાત છે. હા પણ સાંભળો તમે, નહીં નહીં નહીં, તમે મેહુલભાઈ અત્યારે આવ્યા ને, હું એમને કદાચ સાડા પાંચ
હા
આ બે દિવસથી આપણે હારે છે મેહુલભાઈ,
ગઈકાલનો સાંભળી લો, જમ્યા વગર, કોઈ પણ નાયા વગર, એટલે મને લાગણી વધારે છે.
હા,
મારે મારે શું ઈચ્છા હતી હું તમને કહી દઉં. અમે બે વાગે એનડીઆરએફ બોલાવી લીધી, કેમ કે બાળક જલ્દી મળી જાય અને રાત્રે એને ઘરે પહોંચી જાય, બરોબર? અમારી એ જ ઈચ્છા હતી. હું આવ્યો ત્યારનું એમ સમજાવું છું કે આપણે ભાઈ જલ્દી
ડેડ બોડી મળી એ બાબતે તમારા એફર્ટ્સને કોઈ શંકાને સ્થાન જ નથી, પરંતુ જેમની બેદરકારીને કારણે થયું છે,
એની ઉપર ગુનો દાખલ
એ ફરિયાદ આપણે દાખલ
હા
કરે છે સાહેબ,
કરવાની, પણ તો હું પહેલેથી જ તૈયાર છું, એમાં કોઈ પ્રશ્ન.
હા, બસ તો પછી દાખલ જ કરો ને, કામ
કરે છે કરે
અરે ભાઈ એ જ હું
પૂરું કરો.
છે.
એ જ કહું છું.
હા,
તો અત્યારે પતી ગયું હોત, અમે તાત્કાલિક ડોક્ટરને બોલાવી લીધા કે સાહેબ ના પાડે છે પેલો પીએમ કરવાની ડોક્ટર અત્યારે રાત્રે,
તો શું વાર છે?
અત્યારે દિયાતમાં પછી પીએમ નો થાય.
તો એને સિનિયરને વાત કરી, બધી કરી જોઈએ અમે, તો અત્યારે પતી ગયું હોત શાંતિ.
ગુનો દાખલ કર દો ને એટલે સાઈન કરી દે એટલે પીએમ થઈ જાય.
પણ મેં એમને ના જ નથી પાડી ભાઈ, એમને કોઈ, હા હા એ થઈ જશે, એ હું કરી દઈશ તમ
હા તો ચાલો આપણે ગુનો દાખલ કરીએ. ક્યાં ગયા ફરિયાદ?
તો રેડી છે સાહેબ, ઓકે જ
તારે. એમ
એમાં
કીધું છે.
એ હું શરદભાઈ કહેશે ને, ક્યાં ગયા ભાઈ શરદભાઈ?
શું ફરિયાદી ક્યાં છે ભાઈ? પિતા ક્યાં છે બાળકના?
સરદ ને બોલાવો.
ભાઈ રાજુભાઈ, આમાંથી કોઈને ભાઈ છે ભાઈ કે કોઈ પોલીસે તમારી જોડે ના
નહીં
નહીં નહીં, પોલીસે
પાડી?
નહીં નહીં નહીં,
બરાબર?
સારું
બાળકના પિતાને જ બોલાવી લઈએ આપણે.
હા
ના, કોઈ ગેરવર્તણૂક નથી.
ચાલો, પછી ક્યાં ગયા બાળકના પિતા? તમારે ભાઈ એફઆઈઆર કરવી છે? અત્યારે કરવી છે?
ભાઈ, મેં તમને શું કીધું અત્યારે?
એફઆઈઆર તો કરવાની.
અત્યારે અત્યારે મેં એમને કીધું જ ને, મેં તમને કીધું
અત્યારે ભાઈ ઉભા રે ભાઈ, સાંભળ તું અમને સાંભળ અત્યારે.
હા, એને મને
ગુનો દાખલ કરવાનો
હા
હમણાં કીધું.
છે?
હા
ચાલો કરાવી દઈએ.
તો કરવા જ છે, એ તો અમે કરી જ દઈશું,
હા,
કરશે કરશે.
હું તમારી જોડે કરી દઈશ, એ હું એમની સાથે કરી દઈશ, તમે છો એવું નહીં, હું એમની સાથે, હું એમને ઓળખું છું, હું કરી દઈશ, બરાબર?
ક્યારે કરાવી? હા, અરે પણ હું વકીલ છું એમનો, હું થોડો રાજકીય નેતા છું, વકીલ તરીકે પૂછું છું.
હા પણ હું કરી દઈશ. ના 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 ના, હું એ કહેશે ને એ કરી દઈશ તમ તારે.
તમે તમારે ગુનો દાખલ કરાવવો છે?
આ આ આ અમારો વકીલ છે,
હા હા,
હા પણ હું ફરિયાદ દાખલ કરવા ભાઈ તૈયાર છું.
બરાબર છે સાહેબ?
મેં તમને અત્યારે મેં તમને બોલાવીને શું કીધું
હા હા
હા હા, વાત
રાજુભાઈ?
હા હા
હા હા, બરાબર
અત્યારે
એ મને મને
છે.
બોલાયા ને તો પછી ભાઈ,
એને કીધું.
એમાં ચોઘડિયા થોડા હોય.
અરે પણ ફરિયાદ હું લેવા માટે મેં એમને પહેલા જ કીધું ભાઈ, હજી મેં તમને કીધું હતું કે બાળક સાંજે ઘરે પહોંચી જાય ને એ ઉદ્દેશ હતો અમારો, કારણ કે હું બે દિવસ તમારી સાથે રહ્યો છું ભાઈ, એટલે મને એ લાગણી હતી કે બાળક છે ને આખી રાત એની માતાની હેરાન ના થાય એટલા માટે.
તેર તારીખે ગુનો દાખલ થયો છે, સુરત રેલવેમાં ઢાંકણું ખુલ્લું હતું ને એટલે જ એકસો પાંચ મુજબ, જો એમાંય ઢાંકણું ખુલ્લું હતું તો ગુનો દાખલ થાય.
પણ કરવાનો જ છે અને એમને જે કીધું એ મુજબ, પાછું એવું નહીં કે ભાઈ આ શબ્દ, હા, એ જે કીધું એ મુજબ જ તે.
માનવ મત અને એસએમસી ના તમામ અધિકારી એને
અત્યારે કેમ ના થાય? મારો આ પ્રશ્ન છે સિમ્પલ.
બરાબર કરી અમે હા હા ભાઈ,
અને કેટલો સમય લાગશે એ જણાવી દો ફરિયાદીના પિતાજી.
અત્યારે અત્યારે કઈ છે
તમને નથી ટ્રસ્ટ હજી મારા ઉપર ટ્રસ્ટ નથી ભાઈ, તો મને તમે હજી કહી દો યાર.
ગુનો દાખલ કરવાની વાત હતી.
તો
વાત ટ્રસ્ટની નથી.
ટ્રસ્ટનો ક્યાં સવાલ છે?
નહીં નહીં, એ બરાબર છે ભાઈ, હું કરી દઈશ, હું હું તમારો ગુનો દાખલ કરી દઈશ, બરાબર?
કાયદાકીય ચાલવાની વાત છે અહીંયા.
તમને મારા ઉપર ટ્રસ્ટ હોય તો મને કહો ભાઈ, બાકી નહીં.
અત્યારે
એફઆઈઆર હું તમને અત્યારે જ હું હજી કહું છું, મારે અત્યારે જ એફઆઈઆર આપવાની હતી ભાઈ.
અત્યારે
હું તમને એ જ કહેતો હતો શરદભાઈ
તો પછી આપી દો.
આપવાની હતી
કે બાળક છે ને ઘરે પહોંચી જાય. મેં પોણા છ નો ટાઈમ એટલે નખાયો, એટલે એ વસ્તુ ખોટી છે.
પણ તમા એ એ પ્રશ્ન હવે અમારો થઈ ગયો સાહેબ, બાળકનો પ્રશ્ન અમારો થઈ
તમે ના પાડી કે અમારું પીએમ થાય પછી
પણ
વનાર સાહેબ,
ગયો.
એટલે જ હું પીએમ આપણે કેટલાનો ટાઈમ આપણે રાખ્યો હતો ભાઈ?
વનાર સાહેબ,
રાજુભાઈ, કેટલા વાગ્યાનો ટાઈમ રાખ્યો હતો? કે પોણા છ નો.
મેં મેં બી તમને એટલી જ વાર કીધું કે તમે પેલા ગુનો દાખલ કરો,
પોણા છ નો.
ભાઈ, ગુનો દાખલ થઈ જાય.
તો તમે તમે કહો કે મારે હું નહીં કરું.
મેં ઓન the spot એવું કીધું.
તમે ત્યારે ના પાડતા હતા હો સાહેબ,
ફાઈવ ફાઈવ
હા, પણ નહીં, પીએમ કર્યા પછી હું તરત ગુનો દાખલ કરીને ઓન
તમે ત્યારે ગુનો હા
હા હા ઈ ઈ.
The spot ફરિયાદ આપીને,
સાહેબ, તમે તમે પેલા દાખલ કરવાની જ ના પાડી હતી.
નહીં નહીં નહીં, દાખલ કરવાની, પીએમ કરીને ફરિયાદ દાખલ કરવાની.
હા,
નહીં, દાખલ કરવાની
હા,
વનાર સાહેબ,
શોધખોળ ચાલુ હતી ને.
શરદભાઈ યાર, એવું નહીં પછી.
પછી નહીં સાહેબ,
સાંભળો
એ
હા,
એવી એવી ખોટી વાત
શરત શરત
તો પછી
નહીં કરવાની.
શોધખોળ
વનાર સાહેબ, સંતાન
થઈ જશે.
શોધખોળ ચાલુ હતી ને.
મારે પણ છે,
હવે
મારે
આમને પણ છે,
હવે
છે ભાઈ, મારે બાળક છે,
તમારે છે.
સાહેબ,
મારે બાળક છે, મને એટલી જ ચિંતા છે.
તમા જો આપણા સંતાનો હોય ને તો ઊભા ઊભા જ એફઆઈઆર થાય હો.
થઈ એફઆઈઆર કરી જ દેવાની છે, હું એ જ કહું છું મેહુલભાઈ, એફઆઈઆર કરી જ દેવાની છે, હું કરી દઉં.
થાય, હા હા, તો એના ચોઘડિયા ના હોય, ચોઘડિયા ના હોય, કેમ કે બિચારો ગરીબ માણસ
હા તો અત્યારે અત્યારે
નહીં નહીં,
છે.
આપણે અત્યારે આપણે
ગરીબ પ્રશ્ન નહીં ભાઈ, ઉભા રહો, ગરીબ
હા, તો એના
એફઆઈઆર
પ્રશ્ન છે ને.
એને ન્યાય ના મળે એવું ના હોય.
જોઈએ છે, બરાબર છે?
ના ના, ન્યાય બધાને
હા,
હા,
હોય અને એટલા જ માટે ઊભો છું સાથે એમની.
અમારી એફઆઈઆર અત્યારે જોઈએ છે સાહેબ.
થઈ જશે ભાઈ, મેં
ઊભા
હા, બસ
કીધું ને થઈ
રહેવાથી શું થશે?
બસ બસ સાહેબ, સાહેબ
જશે, બરાબર.
કે તમને રાજકીય ફોન આવશે ત્યારે કરશો તો
હા, કોઈ નહીં ભાઈ, નહીં, પેલા મેં કોઈને સીધું જ કીધું ભાઈ, હમણાં જઈને ભાઈ તમે જે સાચું હોય એ બોલો પછી.
ના ના ના, એને એને પોઝિટિવ છે સાહેબ, પોઝિટિવ છે, એને કીધું કે
હા
તો પણ ગુનો દાખલ કરો ને.
પોઝિટિવ છે તો કરે છે.
હા, હું કરી દઈશ.
હમણાં કીધું કે કરે છે.
હા ભાઈ, હા, તો પછી
હાલો હાલો કરો, હાલો
દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો,
ગુનો હાલો, દાખલ કરો,
એ ભાઈ કરે છે, દાખલ દાખલ કરે છે એલા.
દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો,
દાખલ કરો ભાઈ, દાખલ કરો,
હા, કઈ વાત.
દાખલ કરો ભાઈ, દાખલ કરો, દાખલ કરો, દાખલ કરો ભાઈ, દાખલ કરો, એફઆઈઆર દાખલ કરો.
ગુનો દાખલ કરો ભાઈ, દાખલ કરો.
આ નફટ લોકો છે. આમની હમણાં બે વર્ષના બાળક સાથે આવી આવી જઘન્ય ઘટના બની છે અને ગુનો દાખલ કરવા માટે લાડિયાવેડા કરે છે કે કરીએ છીએ, કરી દીધી હોત, થઈ ગઈ હોત, હજુ એફઆઈઆર થઈ નથી. કયા રાજકીય દબાણ હેઠળ ને કોના હેઠળ કામ કરે છે? બાર તારીખે આજથી થોડા દિવસ પહેલા જ્યારે રેલવેમાં ઢાંકણું ખુલ્લું હતું ત્યારે એકસો પાંચ સાપરાધ મનુષ્ય વધ મુજબ રેલવે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તો અમરોલી પોલીસને શું કઈ અલગ કાયદો આવે? એક સામાન્ય વ્યક્તિ, ગરીબ વ્યક્તિ છે, જેનું બાળક છે એ અત્યારે પોસ્ટમોર્ટમ રૂમની અંદર ડેડ બોડી સ્વરૂપે પડ્યું છે અને એનો ગુનો દાખલ નથી કરી રહ્યા. શરમથી ડૂબી મરવું જોઈએ.
શરદભાઈ હાલો,
ચાલો સાથે જો, હું સાથે આવું છું તમારી. ચાલો.
હાલો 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 હાલો.
ગુનો દાખલ કરવાનો છે.